દૈનિક બાઈબલના વાંચનો.
તારીખ ૧૬ જૂન ૨૦૨૫, સામાન્ય કાળના ૧૧મા અઠવાડિયાનો સોમવાર.
પહેલું વાંચન કરિંથના ધર્મસંઘ પર સંત પાઉલનો બીજો પત્ર અને શુભ સંદેશનું વાંચન સંત માથ્થી કૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન કરિંથના ધર્મસંઘ પર સંત પાઉલનો બીજો પત્ર, અધ્યાય 6, કડી 1થી 10. ઈશ્વર સાથે સુમેળ. ઈશ્વરના સહકાર્યકરો તરીકે અમે તમને આગ્રહભરી વિનંતી કરીએ છીએ કે ઈશ્વરની કૃપા મળી છે તેને વૃથા ન જવા દેશો, કારણ ઈશ્વરના વચન છે, મારી પ્રસન્નતાની ઘડીએ મેં તારી ધાહ સાંભળી હતી અને મુક્તિને દિવસે મેં તને મદદ કરી હતી. અત્યારે જ ઈશ્વરની પ્રસન્નતાની ઘડી છે અને આજે જ મુક્તિનો દિવસ છે. રખેને અમારી સેવાની નિંદા થાય એટલા માટે અમે કશામાં કોઈને દુભવતા નથી, પણ દરેક પરિસ્થિતિમાં ઈશ્વરના સાચા સેવક પુરવાર થવા માટે અમે મથીએ છીએ. અપાર ધીરજથી અમે કષ્ટો, આફતો અને સંકટો, ફટકા અને કારાવાસ, ટોળાના હુમલા અને હાડતૂટ પરિશ્રમ, ઉજાગરા અને ભૂખ વેઠીએ છીએ. આ બધાનો અમે પવિત્ર વર્તનથી, સત્યની સમજથી, સહનશીલતાથી અને ભલમનસાઈથી, પવિત્ર આત્માની સહાયથી, સાચા પ્રેમથી અને સત્યવચનથી તેમજ ઈશ્વરની શક્તિથી મુકાબલો કરીએ છીએ. અમારા જમણા અને ડાબા હાથમાં ધર્મરૂપી શસ્ત્રાસ્ત્રો છે. માન અને અપમાન, સ્તુતિ અને નિંદા બંને અમે સરખા ગણીએ છીએ. ઠગારા ગણાવા છતાં અમે સાચું બોલીએ છીએ. અજાણ્યા ગણાવા છતાં અમે જાણીતા છીએ. મર્યા જેવા ગણાવા છતાં જુઓ, અમે જીવીએ છીએ. માર પડવા છતાં અમે મરતા નથી. શોકમાં પણ અમે સદા આનંદ માણીએ છીએ. જાતે નિર્ધન હોવા છતાં ઘણાને ધનવાન બનાવીએ છીએ. નિષ્કિંચન હોવા છતાં અમે સર્વ સંપત્તિના ધણી છીએ.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત માથ્થી કૃત ગ્રંથમાંથી, અધ્યાય 5, કડી 38થી 42. આંખને સાટે આંખ અને દાંતને સાટે દાંત એમ કહેલું છે તે તમે જાણો છો. એથી ઉલટું હું તમને કહું છું કે તમારું બુરું કરનારનો સામનો કરશો નહીં, બલકે જો કોઈ તારા જમણા ગાલ ઉપર તમાચો મારે તો તેની આગળ બીજો ધરવો. કોઈ તારા પહેરણ માટે દાવો કરવા તાકે તો તેને તારે ડગલો સુદ્ધા આપી દેવો. અને જે કોઈ તને એક કોસ ચાલવાની ફરજ પાડે તેની સાથે બે કોસ ચાલવા. જે કોઈ તારી પાસે માગે તેને આપ, અને જો કોઈ ઉછીનું લેવા આવે તો મોં ન ફેરવીશ.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપા દ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.